શ્રી શાસ્ત્રી વિદ્યાલય શિતોલ ખાતે વાર્ષિક ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં શાળાના તમામ વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો સતત અભ્યાસ પછી વિદ્યાર્થીઓ માનસિક રીતે પ્રફુલ્લિત બને સાથે તેઓમાં ખેલદીલીની ભાવના વિકસે શારીરિક સ્વસ્થતા સજાગતા આવે ઉપરાંત તેઓમાં ચપડતા ઝડપ ત્વરિત નિર્ણય ધ્યાન એકાગ્રતા જોધ કાર્ય એકતાનું મહત્વ શિસ્ત અને ખેલદેલીની ભાવના વગેરેનો વિકાસ થાય તેવા ઉમદા હેતુસર શાળાના આચાર્ય શાહિદી શેખના નેતૃત્વમાં વાર્ષિક ઉત્સવ યોજવામાં આવ્યો હતો શાળાના તમામ વિદ્યાર્થી ભાઈ બહેનો માટે શાળાના મેદાનમાં વિવિધ રમતો જેવી કે લીંબુ ચમચી કોથળા દોડ ઝીગઝેગ રેસ ઊંધી દોડ સિક્કા શોધ શતરંજ થ્રોબોલ અને ક્રિકેટનું આયોજન કરવામાં આવ્યું હતું તમામ વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લઈ વિવિધ રમતોનો હેતુ સાર્થક કર્યો હતો ક્રિકેટની રમતમાં ભાઈઓની ક્રિકેટ કરતા બહેનોને ક્રિકેટમાં તીવ્ર રસાકસી જોવા મળી હતી બહેનોની ક્રિકેટમાં શાળાની શિક્ષિકા બહેનોએ પણ ભાગ લીધો હતો જ્યારે ભાઈઓને ક્રિકેટમાં શાળાના શિક્ષકો સુપરવાઇઝર અને આચાર્યએ પણ ભાગ લઈ વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધારી પ્રેરણા સ્ત્રોત બન્યા હતા એકંદરે રમત ઉત્સવ ખૂબ જ સફળ આનંદ ઉત્સાહભર્યો અને ખૂબ જ યાદગાર રહ્યો હતો આ સમગ્ર વાર્ષિક રમત ઉત્સવનું આયોજન અને સંચાલન શાળા સંચાલક મંડળના પ્રમુખ રણજીતસિંહ રાઠવા તેમજ ઉપપ્રમુખ રાજેન્દ્રસિંહ મનોહરસિંહ રાઠવાના સીધા માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું શ્રી શાસ્ત્રી વિદ્યાલય શીથોલ ખાતે વાર્ષિક રમતોત્સવનું આયોજન શાળા સંચાલક મંડળના પ્રમુખશ્રી રણજીતસિંહ મોહનસિંહ રાઠવા સાહેબ તથા ઉપપ્રમુખશ્રી અને છોટાઉદેપુરના લોકલાલીલા શ્રી રાજેન્દ્રસિંહ રાઠવા સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ શાળામાં યોજાયો હતો જેની અંદર શાળાના મહત્તમ વિદ્યાર્થીઓએ વિવિધ રમતો જેવી કે લીંબુ ચમચી દોડ ઊંધી દોડ સિક્કા શોધ થ્રોબોલ ક્રિકેટ કબડ્ડી જેવી અનેક રમતોમાં ઉત્સાહભેર ભાગ લઈ પોતાની અંદર રહેલા કૌશલ્યોને ઉજાગર કર્યા હતા ખૂબ રસપ્રદ જો કોઈ રમત રહી હોય તો એ આપણા સૌની લોકપ્રિય રમત ક્રિકેટ હતી ક્રિકેટની રમતમાં ભાઈઓ તથા બહેનોમાં ધોરણ અગિયારની ટીમ વિજેતા બની હતી રમતોત્સવના અંતે તમામ વિજેતા ખેલાડીઓને વિજેતા સ્પર્ધકોને પ્રોત્સાહિત કરી ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું બરાબર